તો બોલ તો ખરી, કાંઈ મૂંગી નથી કાંઈ તો.
બોલું છું.
ખરાબપોરે રોટલા કરે ને એટલે આજ ભીં પડે, બીજું કાંઈ નહીં. નમસ્કાર, સ્વાગત છે નવા કપલ વ્લોગમાં, બરોબર. તો આજે કહેવાય ને કે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો, તમારા આ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરી. તો જય માતાજી.
જય માતાજી.
શું કામકાજ હાલે અત્યારે? જો
રોટલી બનાવ, રોટલી બનાવું.
બોલ તો ખરી કાંઈક.
શું બોલું,
શું હું બોલું?
મને આવડતું નહીં.
શીખો, બીજું શું હોય તે શીખવું તો પડશે ને.
તે બોલું જ છું, પણ હરવી હરવી બોલતી નહીં.
અત્યારે બપોરે
સવાર કર્યા હતા, થોડા હતા તા બપોરે કરી
રાજુને એના હાટું રોટલી મોકલાવી દીધી વાડીએ, બરોબર નહીં? તો બોલ તો ખરી કાંઈક, મૂંગી નથી કાંઈ તો.
બોલું છું.
લે બોલો બોલો કરે, મૂંગી કાંઈ થોડી હો. હવે તારે જ લોક બનાવવાના, હું નહીં બનાવું.
તે ઈ અત્યારે ન આવડે કાંઈ, પછી આદત પડી જાય.
પછી ક્યારે?
હરવે હરવે આદત પડે.
એમ નો હાલે. તો જો રોટલી બનાવે અત્યારે, અને તમે વિડીયો એન્જોય કરો, બરોબર. આપણે કામ આવીને વીએ અને પછી આપણો બ્લોગ સ્ટાર્ટ કર્યો, બરોબર. હજી બપોરા કરવાના બાકી, રોટલી બનાવી નાખ પછી કીધું બપોરા બનાવે, પેલા બપોરા કરી લે, સોરી છે. તો વિડીયો એન્જોય કરો અને ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખ.
હોય જાટકીને બોલ થોડો.
ના,
ના ના, હોય જાટકીને બોલ.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
આમ તો કંઈ એ તો અત્યારે હજી બપોર આજે તો વાર લાગશે, બરોબર. રોટલી થઈ જાય પછી જવાનું વાડી બાજુ પાછો પ્રોગ્રામ, બરોબર. કેમ કે આપણે પૂરા તો કાલે વાર નાખ્યા હતા, બ્લોગ તો આપણે નથી શૂટ કર્યો કાલે, બરોબર. પણ આજે હારવાનું કપા વીણવાનું એવું બધું હાલશે, આજે તો વાર લાગશે. અહીંયા જઈ, બરોબર, હાલીને જવાનું આજ તો નહીં તો ઉડીને જઈશું સીધા, ધમકો મારે સીધા વાળીએ તોય હાલે નહીં,
ઉઠીને વહી જવાય નું હાલે.
તોય હાલે, ઉડીને વ્યા જઈ તો હાલો. તો હજી તો વાર લાગશે. બાકી જય માતાજી. બોલો બોલ બોલ બોલ.
જય માતાજી.
જો થાકી ગઈ હવે. બ્લોગ તો આમ જ ઉતરે, કેમ ઉતરે છે બ્લોગ? તો આમ આવી રીતે જ ઉતરે, આપણે જે કરે એ જ દેખાડવાનું થાય.
તડકો બહુ હે,
તડકો લાગે, તડકો લાગે ને બધું લાગે. ખાવું હોય તો બધું કરવું પડે.
એમાં જ બનાવવા બેઠી.
ખાવું હોય તો બધું કરવું પડે. ખરાબપોરે રોટલા કરે ને એટલે આજ ભીં પડે, બીજું કાંઈ નહીં. નહીં પી પડે ને દાજ ચડે, બાકી કાંઈ એ નહીં. ખરા બપોરે આજ રોટલા કરે ને એટલે તડકો લાગે. અહીંયા પતરા નાખવો જોઈએ આપણે, એવું લાગે. નાખ દો ને પતરા અહીંયા કે ના નાખવા?
નાખી દ્યો તો સારું ન કહેવાય.
પતરા નાખ દે તો સારું જ ને. એ કાંઈક ટ્રાય કરશું બરોબર. આગળ આગળ હવે વિડીયોમાં સોરીશું, આગળ કાંઈક વિચારશું. રેતી તો આપણે પડી, બાકી વિચારશું. તો હવે બપોરા કરી લઈ, ત્યાં લાગે તો આપણને નહીં કાંઈ હુજે બરોબર. બપોરા કરી લઈ અને પછી બ્લોગ આગળ આગળ કન્ટિન્યુ કરી. ગમે તો લાઈક કરી નાખજો કપલ Vlog નહીં. જો મિત્રો કહેવાય ને બપોરા બપોરા કરી લીધા અને ઘડીક આરામ કરી લીધો અને હવે વાડી બાજુ ઉપડા બરોબર. અને
બપોરા કરી લીધા તો વાડીએ જવાની તૈયારી કરી તો પાણી આવ્યું, તે હવે વાડીએ નહીં જવાય, પાણી ભરવું જોઈશે. એટલે હવે તમે એક જી આવો.
તો નહાવું અમે
ના.
તો હાલો કરો આરામ, બીજું શું હોય. અને અમે એ વાડી બાજુ હવે શું થાય છે વાડીએ, વ્લોગ ઉતરે કે ન ઉતરે એ આગળ આગળ વ્લોગમાં જોઈજો. અને પાણી આવ્યું, મોટર મૂકી દીધી બરોબર. તો હમણાં દેખાડો તમને બે કેમેરો કરે. બાકી ચેનલ પર ન હોય તો લાઈક શેર ને
સબસ્ક્રાઈબ.
જો વાડીએ પહોંચી ગયા હે ને જેવી.